પાદરા તાલુકાના માસર ગામ ખાતે આવેલી સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ કંપની ખાતે પ્રોડક્શન ક્ષમતા વધારવા અંતર્ગત આજરોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના માસર ગામ ખાતે આવેલ સ્ટર્લિંગ બાયોટેક કંપની દ્વારા પ્રસ્તાવિત synthetic organic chemical A P I, bulk drugs, pharma પ્રોડક્ટની કુલ ક્ષમતાના વિસ્તરણ માટેની પરિયોજનાના કેટેગરી ઉત્પન્ન માટે નવા પ્લાન્ટ માટેની ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા લોક સુનાવણી હાથ ધરવામાં આવી હતી. પ્રસ્તાવિત synthetic organic chemicals A P I, bulk drugs, pharma પ્રોડક્ટની કુલ ક્ષમતાના વિસ્તરણ ઉત્પાદન માટે આ સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં અધ્યક્ષસ્થાને વડોદરાના પ્રાંત અધિકારી રાજેશ ચૌહાણ, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જે એમ મહિડા સહિત સ્ટર્લિંગ બાયોટેકના એચઆર હેડ ચિરાગ અમીન સહિત કંપનીના અધિકારીઓ, માસરના રાજકીય આગેવાન કમલેશ પરમાર, લોમેશ પંડ્યા સહિત આજુબાજુના ગામોના સરપંચો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લોક સુનાવણી દરમિયાન કંપની દ્વારા આ પરિયોજના વિશે જાહેરમાં વિસ્તૃત જાણકારી પણ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે કંપની દ્વારા વર્ષ દરમિયાન સીએસઆર હેઠળ અનેકો સેવાકીય પ્રવૃત્તિઓ અંતર્ગત ગામોમાં સેવા કરવામાં આવતી હોય છે, ત્યારે આ નવા વિસ્તરણથી સ્થાનિક લોકોને પણ રોજગારી આપવામાં આવશે.
આજરોજ અ, સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ દ્વારા તેમના જે વિસ્તરણ પ્રોજેક્ટ, સૂચિત વિસ્તરણ પ્રોજેક્ટ છે, એની આજે પર્યાવરણ લોક સુનાવણીનું આયોજન કરવામાં આવેલું હતું અને એ આયો એ એક સરકારી ધારાધોરણ પ્રમાણે જે આયોજન કરવાનું હોય છે એ મુજબ જ આયોજન કરવામાં આવેલ હતું. અને એમાં જે આજે ગ્રામજનોએ રજૂઆત કરી છે એ બધો અમારી જે લોક સુનાવણીની જે કાર્યવાહી નોંધ હોય છે એમાં સમાવેશ કરવામાં આવશે અને એ આખી કાર્યવાહી નોંધ નવી દિલ્હી ખાતે મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ ફોરેસ્ટમાં મોકલવામાં આવશે અને ત્યાંથી આ પ- આ પ્રોજેક્ટ વિશે યોગ્ય લોકો દ્વારા અ, કાર્યવાહી કરવામાં આવશે કે એને સૂચિત યોજનાને વિસ્તરણ આપવું કે નહીં, એ બાબતની મંજૂરી નવી દિલ્હીથી આપવામાં આવશે.